Everyone, good morning, Jai Shri Krishna, happy Sunday. <clears throat> Welcome and welcome back to my YouTube channel. Morning તો ફ્રેશ થઈ ગઈ છે, બટ હું આજે ફ્રેશ થઈ નથી, because અત્યારે લાઇટનો કાપ છે, તો એ લાઇટ આવવાની છે 10-11 વાગે. બટ ઓફિસ જવા માટે જીગુને લેટ થઈ જાય એટલા માટે મેં એમને એવું કીધું કે તમે પહેલાં ફ્રેશ થઈ જાઓ, પછી તમે જાય, પછી હું ફ્રેશ થઈ. તમે વિચારતા હશો કે આજે સન્ડે છે તો પણ આજે જીગુ ઓફિસે કેમ જવાનું? તો એમાં એવું છે કે સન્ડે છે, મંડે ઓફિસ ચાલુ છે, ટ્યુઝડે પાછી હોલિડે છે. તો એ લોકોની ઓફિસવાળાએ સારું વિચાર્યું કે સન્ડેના દિવસે ઓન રાખી અને મંડે, ટ્યુઝડે અને વેનસડે 3 દિવસની છુટ્ટી મળી જાય. સો સારું કહેવાય. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી ફ્રેશ થઈ જઈએ, ઘરનું થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ. સો સ્ટે ટ્યુન ગાઈઝ. અત્યારે હું થઈ ગઈ છું ફ્રેશ થઈને ફ્રી અને ઘરનું ઓલમોસ્ટ કામ પતાવી દીધું છે અને હવે જઈશું આપણે નીચે, થોડી વાર તડકો પણ લઈ આવીએ અને થોડી વાર હેર વોશ કર્યા છે એ સુખાઈ પણ જાય. તો ચાલો જઈએ ફટાફટી. સો સ્ટે ટ્યુન. તો અત્યારે હું જઈ રહી છું નીચે તડકો લેવા માટે, તો ચાલો ફટાફટથી જઈએ. અત્યારે હું આવી ગઈ છું નીચે તડકો લેવા માટે. બસ થોડી વાર તડકામાં બેસીશું. તો ચાલો કંઈ નહીં, જે કંઈ પણ હશે એ હું તમારી સાથે શેર કરીશ. Okay, done. અને અત્યારે હું આવી ગઈ છું ઘરે અને ફટાફટથી કરી લઈશ હેરમાં ઓઇલિંગ, because hair મારા સુખાઈ ગયા છે. તો ચાલો ફટાફટથી ઓઇલિંગ કરી લે, પછી મળીએ. એટલે ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું હેરમાં ઓઇલ લગાવીને ફ્રી અને અત્યારના વાગવામાં થઈ ગયા છે એક પોણા એક જેવું થઈ ગયું છે. અત્યારે ભૂખ તો નથી, તો ચાલો કંઈ નહીં. ફાઇનલી ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું મસ્ત જમીને ફ્રી અને બસ કરી રહી છું આરામ. સો સ્ટે ટ્યુન. જીગુ આવી ગયા ને અત્યારના વાગવામાં થઈ ગયા છે બપોરના 4. ટીન ટીન. ગાઈઝ, અમે લોકો જમવાનું બનાવીને થઈ ગયા છે રેડી અને હવે અમે લોકો જઈ રહ્યા છે બહાર શોપિંગ કરવા માટે. શેની શોપિંગ કરવા જઈએ છીએ, શું કરીએ છીએ એ બધું તમને બ્લોગમાં જોવા મળશે. સો બ્લોગ સ્કીપ ના કરતા. સો સ્ટે ટ્યુન. ગાઈઝ, અહીંયા પતંગના સ્ટોલ લાગી ગયા છે બધા.
पलकों पे रखता हूँ तुझको सजा, तू ही तो है मेरे जीने की एक वजह, तेरा हूँ मैं तेरा. એ નાઇટ ડ્રેસ બી વેચાય છે ગો. પાછળવાળા રસ્તાથી લઈ આવતે. ઓય હોય હોય, પતંગની સ્ટોલ તો જુઓ, વધ્યા જ કરે હો ધીમે ધીમે. Statue of unity. હા, પછી એ જ તો. ગાઈઝ, મેં આ પેન્ટ અને આ વાળો શર્ટ ચોઈસ કર્યો છે. કેવો લાગે છે તમે મને કમેન્ટ કરીને કહેજો. સો ગાઈઝ, અમારી શોપિંગ થઈ ગઈ છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે. અને અત્યારના વાગવામાં થઈ ગયા છે 10. તો પણ એમ શું કહેવાય, સિટીમાં કેવું જોઈએ તો બિલકુલ બી લાગતું નથી કે અત્યારે રાતના 10 વાગી ગયા છે.
ગાઈઝ, અમે લોકોએ જે શોપિંગ કરી, શું શું લીધું અને એનો લુક જોવા માટે તમારે અમારો ઉત્તરાયણનો બ્લોગ જોવો પડશે. સો સ્કીપ ના કરતા, બસ 2-3 દિવસ કન્ટિન્યુ બ્લોગ જોજો તો બધું જ ખબર પડી જશે. So stay tune. Finally guys, અમે લોકો શોપિંગ કરીને પણ આવી ગયા છે અને જમી પણ લીધું છે અને અત્યારના વાગવામાં થઈ ગયા છે રાતના 11:45. તો ફાઇનલી હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમને અમારો વિડીયો કેવો લાગે, લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.